ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતે. ત્વં સુકાંતવ્રતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વકારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્ર છાયામાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર ધર્મ ભાસ્કર ધર્મધ્વજ રક્ષક પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી શ્રી અજિંત પ્રસાદજી મહારાજ શ્રી પૂજ્ય પિતાશ્રીના દિવ્ય સાનિધ્યમાં વસંત પંચમીના પાવન પર્વે આજે આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. આપણા ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની અંદર વસંત પંચમીનો ખૂબ મહિમા આપણા શાસ્ત્રોમાં બતાવેલો છે. એમ કહેવાય કે પ્રકૃતિ પણ આજે વસંતની માફક એ ખીલતી હોય છે. સદગુરુવર્ય મુક્તાનંદ સ્વામી એક બહુ સુંદર કીર્તન બનાવ્યું છે કે જેની અંદર એમને વસંતની આગમનની જે હેલી હોય અને ભક્તોને એની અંદર જે અંતરની અંદર જે ઉર્મિઓ જે જાગૃત થતી હોય, મુક્તાનંદ સ્વામીના શબ્દો છે, મોરે મંદિર આજ બધાઈ ગાવો મંગલમાઈ રે, આજ અનુપમ દિવસ સખીરી વસંત પંચમી આઈ રે, પ્રેમ મગન હોય પ્રભુ સંગ ખેલે બહુવિધિ રંગ બનાઈ રે. જીવાત્મા ભક્તિના રંગે કેવી રીતે ભગવત ભક્તિની અંદર રંગાઈને પોતાના જીવનને એ ધન્ય બનાવે. જેમ પ્રકૃતિ નવધા રંગથી એ પ્રકૃતિ ખીલે છે, એમ જીવનની અંદર જ્યારે ભક્તિનો રંગ ચડે છે ત્યારે જીવાત્માનું જીવન પણ એનાથી નિખરે છે, ખીલે છે. અને એ દિવસ વસંત પંચમીનો પવિત્ર દિવસ સંપ્રદાય માટે અતિ વિશેષ એનો મહિમા આપણે સૌ જાણીએ છીએ કે આજના દિવસે ભગવાન સ્વામિનારાયણે આ વડતાલ ધામની અંદર હરિમંડપની અંદર બેસીને જે પોતાના સ્વહસ્તે લિખામી સહજાનંદ સ્વામી સર્વા જન્વા નિજાશ્રિતાન નાના દેશ સ્થિતાન શિક્ષાપત્રી વ્રતાલય સ્થિત. આ વડતાલ ધામને વિશે ભગવાને બેસીને પોતાના નિજ આશ્રિત, અને એક એક શબ્દોને જો આપણે વ્યાખ્યા કરવા જઈએ તો 7 દિવસની કથા કરવી પડે, પણ એનો ભાવ જો આપણે કેવળ પકડીએ તો એનાથી પણ આપણને જે મહિમા છે એની અંદર સુદૃઢતા આવે કે મહારાજે પોતાના આશ્રિતો માટે એક સુંદર સંકલ્પ કરીને જે પોતાનું વાંગમય સ્વરૂપ એવી શિક્ષાપત્રીનું મહારાજે લેખન કાર્ય કર્યું ને એની અંદર ભગવાને હેતુ બતાવ્યો છે. એકાગ્રણૈવ મનસા પત્રી લેખમ સહેતુક અવધાર્યો અખિલય સર્વ જીવ હિતાવહ. ભગવાન કે અમે આ શિક્ષાપત્રી લખી છે એનો એકમાત્ર હેતુ છે કે જીવ પ્રાણી માત્રનું હિત થાય, કલ્યાણ થાય. આ ભગવાનનો સુંદર ઉદ્દેશ. અને એટલા માટે પછી મહારાજે પોતાના આશીર્વાદ આપ્યા અને ખૂબ એની અંદર વાત કરી. વચનામૃત આદિ ગ્રંથોની અંદર પણ શિક્ષાપત્રીનો ઘણો મહિમા, હું વધારે વિવેચન નથી કરવું, આપણે સૌએ મહારાજશ્રીના આશીર્વચનને પણ શ્રવણ કરવા છે. પણ શિક્ષાપત્રીનો મહિમા મહારાજે બતાવ્યો ને આપણે પણ ઘણી વખત ગાતા હોઈએ, પૂર્વ વક્તાઓએ પણ વાત કરી. શિક્ષાપત્રીમાં બે ભાગ રહેલા છે. એક ભાગ છે કોઈ પણ કાર્યની સિદ્ધિ કરવી હોય તો સિદ્ધિ કરવા માટે ત્રણ વસ્તુ પરમ આવશ્યકતા છે. આપણે ઘણી વખત લક્ષ્યની પ્રાપ્તિ માટેનો સંકલ્પ કરતા હોઈએ, મને આ મળી જાય, મને આ પ્રાપ્ત થઈ જાય, મને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય. પણ એ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ત્રણ વાણના જીવનની અંદર સ્વીકારવા પડે. પહેલા એની અંદર પહેલું જો કોઈ કદમ હોય ને તો એ પાત્રતાનું કદમ છે. જીવાત્માને જ્યાં સુધી પાત્રતા નથી કેળવાણી ત્યાં સુધી માત્ર સંકલ્પ કરીને, મહારાજે વચનામૃતની અંદર દ્રષ્ટાંત દીધું કે કોઈ પ્રારબ્ધની અંદર દરિદ્રપણું લાવ્યો હોય અને પછી એ એમ સંકલ્પ કરે કે મને રોજ પકવાન મળે, તો મહારાજ કે ક્યારે શક્ય ન બને, કારણ કે પ્રારબ્ધમાં ખોટ લઈને આવ્યો છે. તો જ્યાં સુધી પાત્રતાની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી જીવાત્માને એ સિદ્ધ દશા. બીજું કાર્ય છે પુરુષાર્થ. પહેલું પાત્રતા કેળવવી પડે અને બીજું પુરુષાર્થ કરવો પડે અને ત્રીજું એ પરમ કૃપાળુ પરમાત્માનો પ્રતાપ, એની અંદર કૃપા ભળે ત્યારે કાર્યની સિદ્ધિ થતી હોય. આ ત્રણ જ્યારે અનુસંધાન જીવનની અંદર આપણે કરીએ તો એનું આ ત્રણેયનો સમન્વય જો આપણે જોતા હોઈએ ને તો શિક્ષાપત્રી ગ્રંથની અંદર આપણને દેખાય છે. જીવાત્માની પાત્રતા કેમ કેળવાય એટલે મહારાજે આચાર વિચારની શુદ્ધિના એની અંદર સિદ્ધાંતો બતાવ્યા. જે પુરુષાર્થ કરવાનો છે, જે માર્ગ અપનાવવાનો છે, એ ભગવાનની ઉપાસના અને ભક્તિનો માર્ગ છે. એનું માર્ગદર્શન પણ જો આપણે જોવું હોય તો શાસ્ત્રની અંદર, આપણા સનાતન ધર્મની અંદર એક મહારાજ વેદ પુરાણ ઉપનિષદની અંદર આ વાત બહુ સુંદર રીતે વર્ણન કરી છે કે ક્યારે પણ જીવાત્મા મૂંઝાય ને કોઈ પ્રશ્નનું સમાધાન ગોતવું હોય તો કદાચ મોઢાની વાતોની અંદર વિશ્વાસ ન કરવો, પણ શાસ્ત્રની અંદર અવલોકન કરવું તો આપણા જીવનની અંદર પણ જે માર્ગની પ્રશસ્તા માટે જે માર્ગ ભગવાન સુધી પહોંચાડે એની જો પ્રશસ્તા કરવી હોય તો એનું દર્શન પણ આપણને થતું હોય તો એ ભગવાને શિક્ષાપત્રીની અંદર સ્થાપિત કર્યું છે. આ શિક્ષાપત્રીનું પાલન કરીને, આજ્ઞાનું પાલન કરીને મહારાજ કે જીવાત્મા આ લોક અને પરલોકની અંદર સુખીઓ થાય. અને ત્રીજું, મહારાજે સર્વનું હિત થાય, પોતાના આશ્રિતો માટે જે આશીર્વાદ કૃપાની જે આપણે વાત કરી એ કૃપાનું પણ જો દર્શન થતું હોય, નિજાશ્રિતાનામ સકલાર્થી હંતા સધર્મ ભક્તિ રવનમ વિધાતા દાતા સુખાનામ મનસે સીતાનામ તનોતુ કૃષ્ણ ખિલ મંગલ. ભગવાને પોતાના આશ્રિતોના સુખને માટે કરનારા એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનો રાજીપો પણ જો પ્રાપ્ત થતો હોય તો આ શિક્ષાપત્રી ગ્રંથની અંદર ભગવાનના આશીષ રૂપે આપણને પ્રાપ્ત થાય છે. આની અંદર બે ભાગ રહેલા છે, એક છે મહિમાનો ભાગ અને એક છે વર્ત્યાનો ભાગ. ભગવાને શ્રી વચનામૃતની અંદર લખ્યું, શિક્ષાપત્રીની અંદર પણ લખ્યું કે અમારા આશ્રિતોએ રોજ શિક્ષાપત્રી વાંચવી, વાંચતા ન આવડે તો એનું શ્રવણ કરવું, અને કોઈ શ્રવણ કરાવનાર પણ ન હોય તો એની નિત્ય પૂજા કરવી. આ માર્ગ છે ને સરળ છે, એટલે જગત આખું ગાય છે, આખું જગત આને આ કારણ કે સરળ માર્ગ છે, વાંચવી, વાંચી લીધી, એને સાંભળી લીધી અથવા તો એનું પૂજન કરી લીધું. પણ એ પછીનું વાક્ય છે ને એ થોડું કઠણ પડે છે, વાંધો છે. મદરૂપમ ઇતિ મંદવાણી માન્યાયમ પરમ આદરાત. મહારાજ કે મારું સ્વરૂપ, મારી વાણી સ્વરૂપ છે, એને પરમ આદરથી માનજો. શું આજ્ઞા કરી? માનજો, માનવાનું કીધું છે. અહીંયા વાંધો પડે છે કે આ માનવી કેમ? આને મહિમા તો ગવાય, શિક્ષાપત્રીનું પૂજન ઘણા ઢોલ વગાડતા હશે અત્યારે જગતમાં, હા, શિક્ષાપત્રી દ્વિશતાબ્દીના નામે. પણ જે બીજો એની અંદર હેતુ બતાવ્યો, પત્રી લેખમ સહેતુક, એનો હેતુ છે આને જ્યાં સુધી આચરણમાં જીવંત નહીં રાખીએ. હું કાયમ કહું છું, આપણે આમ તો દ્વિશતાબ્દી વર્ષ શિક્ષાપત્રીનો એ પંચામૃત મહોત્સવની સાથે સાથે આપણે ઉજવ્યો હતો, પણ ઘણા બધા ભક્તોનો, વિશેષ કરીને અમારે ચરોતરના પેટલાદના ભક્તોનો ખૂબ ભાવ હતો કે બાપુજી આવો વસંત પંચમીનો પાવન દિવસ છે અને એની અંદર એમને કીધું કે આપણે થોડું યજન કરીએ. અને સંકલ્પ એ રીતે શરૂ થયો. પહેલાં મહાપૂજાનું આયોજન માટે કર્યું, નહીં તો દર વસંત પંચમી આપણે સનાતન ધર્મની, આપણે સંપ્રદાયની પરંપરા પ્રમાણે અમને યાદ છે, અમે નાના બાળલાલજી જેવી ઉંમર પરમ પૂજ્ય નરેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના વખતથી, પૂજ્ય મહારાજશ્રીના સમકાલીન સમયથી વસંત પંચમીનો ઉત્સવ હોય એટલે આપણે ગાદીવાળા મેળે ત્યાં શિક્ષાપત્રીનું પૂજન થતું ને અમે કાયમ જતા અને ત્યાં આગળ શિક્ષાપત્રીનો પાઠ કરતા. સંતો, જે વિદ્યાર્થી સંતો હોય, પાર્ષદો હોય, એ બધા ભેગા થઈ અને ગાદીવાળા મેળે. આ આપણી સનાતન ધર્મની પરંપરા હતી. સંપ્રદાયમાં થોડાક પ્રશ્નો થયા પછી આપણે વાડીની અંદર અમે ભગવાનની આગળ એ વસંત ઉત્સવ અને શિક્ષાપત્રી પૂજન વગેરે કરતા. પણ આ વખતે દ્વિશતાબ્દી વર્ષ છે એટલે ભક્તોને એવો ભાવ હતો કે બાપુજી કંઈક યજન કરીએ, દિવસ કોરો ન જવા દેવાય. એટલે શરૂઆત કરી અને એની અંદર સંતોનો સંકલ્પ ભળ્યો. સંતો કે બાપુજી હવે કરવું છે પછી નાનું નથી કરવું, આપણે મોટું આયોજન કરીએ. અને એટલા એમ કરીને આજે આપણે સૌ માટે ગૌરવવંતો દિવસ. શિક્ષાપત્રી આ સંપ્રદાયનો પ્રાણ છે વાલા ભક્તો.
આ શિક્ષાપત્રીએ ભગવાન સ્વામિનારાયણે પોતાના હૃદયગત જે ભાવ હતો એને પોતાના સ્વહસ્તે લખ્યું છે. ઉપદેશના માધ્યમથી, મહિમાના માધ્યમથી સંપ્રદાયના અનેક શાસ્ત્રો લખાણા કે જેને ભગવાનની વાણીના સ્વરૂપની અંદર ઉદ્ભવ થયા હોય, પણ સંતોએ એનું કંડારીને, એનું લેખન કરીને ભક્તો સમક્ષ એને સમજાય એ ભાવનાથી એને એની સામે પ્રસ્તુત કર્યા હોય. પછી સત્સંગી જીવન હોય ભલે, તો વચનામૃત હોય તોય ભલે, પણ એ બધા સંતોનું ગ્રથિત કરેલો કાર્ય. પણ ભગવાન સ્વામિનારાયણે પોતાનો હૃદયગત ભાવ જો પોતે સ્વહસ્તે પ્રગટ કર્યો હોય તો એ શિક્ષાપત્રીની અંદર કર્યો છે. અને એટલા માટે શિક્ષાપત્રી સત્સંગનો, સંપ્રદાયનો પ્રાણ ગણવામાં આવે છે. આજે એનો જ્યારે આપણે ઉત્સવ કરતા હોઈએ, એ ભગવાન હરિકૃષ્ણ મહારાજે, ભગવાન સ્વામિનારાયણે જે હરિમંડપની અંદર બેસીને પોતાના અનેક જીવાત્માના કલ્યાણને માટે આજે કાર્ય કર્યું, આજે એને બિરદાવીને ખૂબ આપણને સૌને હર્ષ થાય છે. પણ કાયમ ભલામણ હું એક કરું છું અને આજે પણ એ ભલામણ કરીશ કે માત્ર ઉત્સવ કરવાથી એ આપણે શિક્ષાપત્રીનું વાસ્તવમાં એનું સન્માન કર્યું કે આપણે સત્કાર કર્યો એવું માનવાને કારણ નથી. આ શિક્ષાપત્રી આપણા આચરણમાં જેવી જીવન થશે ને તે દિવસ ભગવાન પણ આપણા હૃદયની અંદર પ્રગટપણે બિરાજશે, એમાં જરાય શંકાને સ્થાન નથી. તો આજના દિવસે આપણે ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં એ જ પ્રાર્થના કરીએ કે મહારાજ, ગમે તેવો કળિયુગી વાયરો ચાલે, ગમે તેવા પ્રપંચો આ જગતની અંદર પતાય, ગમે તેટલા વિધર્મીઓના, અધર્મીઓના, નાસ્તિકોના, અને મહારાજે કીધું કે પાખંડ અને કલ્પિત ધર્મના આચરણ કરનારા હોય, કદાચ કોઈ નાસ્તિક ચાર પ્રકારના કોઈ બતાવ્યા હોય, અથવા તો પછી સત્સંગના નામે જે ધૂતનારા હોય, કારણ કે વચન શિક્ષાપત્રીમાં મહારાજે એ પણ લખ્યું કે ધર્મનો આચરણ ઓઢીને જે જનને ઠગનારા હોય ને એનાથી પણ સાવધાન રહેવું. એટલે આ તમામ જે વાવાઝોડા વંટોળોની અંદર જે કળિયુગ પ્રસરી રહ્યો છે ત્યારે એની મધ્યે અમારું જીવન, અમારું મન, અમારું તન, અમારું શરણ એ ક્યારેય અમારું આપના ચરણથી વંચિત ન થાય એવી અમારા ઉપર કાયમ કૃપા કરજો અને અમારી સર્વ રીતે રક્ષા કરજો એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ. આપણે સૌએ જે શિક્ષાપત્રીનો સુંદર આયોજનની અંદર અમારા ખાસ કરીને ચરોતરના ભક્તોએ જે વિશેષ મહેનત કરી આયોજનના સંદર્ભે બધું તૈયારી માટે, કારણ કે થોડા સમયની અંદર તાત્કાલિક તૈયાર કરવાનું હતું. એક બાજુ આપણી પદયાત્રા ચાલતી હતી, એક બાજુ વિદેશ યાત્રાનું પણ પ્રવાસનું અમારે આયોજન હતું અને એની મધ્યમાં આ બધું તૈયાર કરવાનું હતું. એટલે ચરોતરના હરિભક્તોએ આ ટ્રેક્ટર વેક્ટરનું બધું આયોજન કરીને ખૂબ સુંદર એમને બધું જે કર્યું એ બધા હરિભક્તોને અમે અંતરથી આશીર્વાદ આપીએ છીએ, શુભકામના આપીએ છીએ. વડતાલ ગામ જેને ભગવાન સ્વામિનારાયણે મહારાજે પોતાનું ઘર માન્યું અને સત્સંગી જીવન આદિ ગ્રંથની અંદર એમ કીધું કે વણતેડે જેમ ઘર આવો ને એમ અમારા ભક્તોએ પૂર્ણમાસ્યામ પૂર્ણમાસ્યામ દર પૂર્ણિમાએ સમય હોય ત્યારે વણતેડે જેમ ઘરે આવીએ એમ આ વડતાલમાં આવું. તો સમસ્ત વડતાલ ગ્રામજનોએ પણ આજના ઉત્સવની અંદર ખૂબ રીતે સહકાર આપ્યો, તો એ સમસ્ત વડતાલ ગામના ભક્તોને પણ અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને નાના મોટા અબાલ વૃદ્ધ સરકારી તંત્રની અંદર પણ પોલીસ તંત્ર હોય કે ખાતાકીય જે પણ એમને આપણને સહકાર, પંચાયતથી લઈને નાના મોટા તમામ જે અધિકારીઓ એમને પણ ખૂબ સુંદર આ મહોત્સવની અંદર સહકાર આપ્યો, એમને પણ અમે હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપીએ છીએ. આયોજનની અંદર નાની મોટી આમાં મારું કાયમ અમારું કહેવું છે, આમાં યજમાન જ નથી કર્યા બોલો આ ઉત્સવમાં.
આ ભગવાન હરિકૃષ્ણ મહારાજ યજમાન, ધર્મકુળ પરિવાર યજમાન, ધર્મદેવ ભક્તિ માતા યજમાન. હા, આ ભગવાનનું કાર્ય છે, એમાં શું ભલામણા મોટપ. આપણે બધે સેવા ભાવથી કાર્ય કર્યું છે, એટલે પણ નાની મોટી સેવા જેને જેને કરી છે એવા તમામ ભક્તોને અમે ખૂબ ખૂબ હૃદયથી બિરદાવીએ છીએ. છેલ્લે એક ભલામણ, હું જાણું છું કે આજે જેમ અમારો વધનો સવારે મેં કીધું કોઠારી સ્વામીને કે શહીદ દિવસ કહેવાય, અમારે તો ગ્રહસ્થોને ખબર હોય કેમ પડતા હોય. હા, તો જેમ આમ પણ બીજા ઘણા આજે હજુ તલપાપડ થાય શહીદ થવા માટે, એટલે આજે વસંત પંચમી છે, ઘણા બધા લગ્નો છે, એટલે આપણે સમયની અંદર આ સભાને આપણે આટોપવી છે કે જેથી કરીને એ પ્રસંગમાં પણ જેને જવું હોય પોતાનું પણ એક બધાને મારી વિનંતી છે સમગ્ર ધર્મકુળ પરિવાર વતી, પરમ પૂજ્ય માતુશ્રી વતી, પ્રસાદ લીધા સિવાય કોઈ જશો નહીં. એટલે અહીંયા બધા ગળ્યું મોઢું કરી અને જીવનની અંદર આ પ્રણ લેતા જજો, મહારાજ અમારું જીવન કાયમ આપને સમર્પિત રહે અને કાયમ આપની આજ્ઞામાં અમે રહીએ, એ અમારો પર કૃપા કરજો. એ પ્રાર્થના સાથે પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા માતુશ્રી, જે ભક્તો અહીંયા ઉપસ્થિત થયા છો અને જે ભક્તો નથી આવી શક્યા કારણોવશાત અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી બધા નિહાળે છે, દેશમાં વિદેશમાં વસતા તમામ હરિભક્તોને અમારા ધર્મકુળ પરિવારની અનેક અનેક શુભકામના અને આશીર્વાદ આપી ભગવાન સૌનું મંગળ વિસ્તારે પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.